નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર, જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો. તો ચાલો કરીએ દર્શન. મિત્રો, આ જોઈ રહ્યા છો તમે ખૂબ જ વિશાળ અતિથિ ભવન. જો તમે રાત્રિ રોકાણ કરવા ઈચ્છતા હોય તો ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અહીંયા. મિત્રો, તમે જોઈ રહ્યા છો મંદિરનું ખૂબ જ વિશાળ પરિસર અને સામે જે મંદિર દેખાઈ રહ્યું છે એ છે નીલકંઠ મહાદેવ મંદિર. અને મિત્રો, આ છે મંદિરનું ખૂબ જ વિશાળ પરિસર અને સામે જે દેખાઈ રહ્યું છે એ છે કષ્ટભંજન દેવ મંદિર, જે થોડી જ વારમાં આપણે દર્શન કરવા જઈશું. પણ એની પહેલાં આપણે દર્શન કરીએ કિંગ ઓફ સાળંગપુર એટલે કે વિશાળ હનુમાનજીની પ્રતિમાના. ખૂબ જ સુંદર અને અદ્ભુત પ્રતિમા છે હનુમાનજી મહારાજની. મિત્રો, પ્રતિમાની સાઈડમાં ખૂબ જ સુંદર છત્રીઓ બનાવવામાં આવી છે અને શોભામાં ખૂબ જ વધારો કરે છે. દોસ્તો, ખાસ કરીને શનિવાર અને મંગળવાર ભાવિક ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે અહીંયા. મિત્રો, સાળંગપુર હનુમાનજી મહારાજનું મંદિર બોટાદથી ખૂબ જ નજીક છે, માત્ર 12 કિલોમીટર. અને જો તમે રાજકોટથી આવતા હોય તો રાજકોટથી 135 કિલોમીટર થાય છે અને જો તમે અમદાવાદથી આવતા હો તો 140 કિલોમીટર થાય છે. અને મિત્રો, આ છે મંદિરનું ખૂબ જ વિશાળ પરિસર જે તમે જોઈ રહ્યા છો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર ગાર્ડન, ત્યાં બેસવાની ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. દોસ્તો, હવે આપણે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના મુખ્ય મંદિર પર, જે તમે સામે દેખાઈ રહ્યું છે. અને આજે ઉત્તરાયણના નિમિત્તે પતંગોથી ખૂબ જ સુંદર સજાવેલું છે. અને મિત્રો, આ સામે દેખાઈ રહ્યું છે એ છે અતિથિ ભવન, ખૂબ જ સુંદર અને અદ્ભુત. અને મિત્રો, આ છે મંદિરનું ખૂબ જ વિશાળ પરિસર. મિત્રો, પરિસરમાં ખૂબ જ સુંદર વૃક્ષો વાવવામાં આવ્યા છે અને જે શોભામાં ખૂબ જ વધારો કરી રહ્યા છે. મિત્રો, થોડી જ વારમાં આપણે હવે દર્શન કરવા જઈએ હનુમાનજી મહારાજના. મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, કારણ કે આપણે હનુમાનજીના દર્શન પણ હજી કરવાના છે. અને મિત્રો, જે તમે આ જોઈ રહ્યા છો એ છે ખૂબ જ વિશાળ ભોજનાલય, જે આપણે દર્શન પછી ત્યાં જવાના છીએ.
તો મિત્રો, દર્શન કરો કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના. મંદિર ખૂબ જ પતંગોથી સુંદર સજાવેલ છે. તો મિત્રો, હવે ચાલો જઈએ આપણે ભોજન પ્રસાદી માટે. મિત્રો, સામે ખૂબ જ સુંદર ભગવાનની પ્રતિમા દેખાઈ રહી છે તમને. મિત્રો, ખૂબ જ વિશાળ ભોજનાલય છે. એક સાથે હજારો માણસો ભોજન પ્રસાદી લઈ શકે એટલું મોટું અને વિશાળ ભોજનાલય છે. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ શ્રી હરિ મંદિર. ખૂબ જ સુંદર અને અદ્ભુત મંદિર છે. તો ચાલો જઈએ અને કરીએ દર્શન. મિત્રો, આ છે સાઈડનો વ્યૂ. મિત્રો, ખૂબ જ સુંદર નકાશી કામ. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર ઝુમ્મર. મિત્રો, હવે તમે જે જોઈ રહ્યા છો એ છે પ્રસાદીનું ગાડું. આમાં શ્રી ભગવાન સ્વામિનારાયણ વિચરણ કરતા. મિત્રો, તમે અહીંયાથી ખરીદી શકો છો ભેટ પ્રસાદી. મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય કષ્ટભંજન દેવ.